ગાયંતી યં શામગા ધ્યાનાવાસિસ્તદ્ગતેન મનસા પશ્યન્તિ યં યોગિનો યસ્યા તન્ન વિદુઃ સુરાસુરગણા દેવાવતસ્મૈ નમઃ. મૂલતો પીઠોપરે વિરાજિત દેવતાય સ્વાહા. ચાલો, સ્થાપિત દેવતાભ્યો નમો નમઃ. હલો, ઓમ ભૂ સ્વાહા. તમે નહીં ભાઈ, ખાલી કિશોરભાઈ એક જ ઘીની નોલે ભાઈ, માં ટીપું પડો.
ખાલી હોમવાનું છે.
ચાલો, રેડી રેડી. ત્રણ આહુતિ આપી પૂરું થવાનું છે. ચાલો ચાલો, આપણો એક્ઝેક્ટ સમય થઈ ચુક્યો છે. બાર ને પચીસ થી તેર ને પંદર એટલે એક ને પંદર મિનિટ સુધીનો આપણો ક્રમ છે. તો પૂજ્ય બાપુ અત્રે પધારે, આપણે ત્રણ ચમચી ઘીની આહુતિ આપી દઈએ. ઓમ ભૂ સ્વાહા, ઓમ અગ્ને નમઃ, ઓમ ભુવ સ્વાહા ઇદં વાયવે નમઃ, ઓમ સ્વ સ્વાહા ઇદં સૂર્યાય નમઃ. સફલા સંતુ યજમાનસ્ય કામા પૂર્ણ સંતો મનોવ્રત. બોલીએ યજ્ઞ નારાયણ ભગવાનની, સંતેશ્વર મહાદેવની. ચાલો, હવે આપણે
પૂજ્ય પૂજ્ય ભગવતીદાસ બાપુ તેમજ અહીંયા ગુજરિયાથી પધારેલા.